આજે બંધારણ દિવસ છે ત્યારે બાબા સાહેબ આંબેડકરનું સૂત્ર, એટલે કે હું જય ભીમ બોલાવીશ, તમારે ત્રણ વાર જય ભીમ, જય ભીમ, જય ભીમનો નાદ કરવાનો છે. જય ભીમ,
જય ભીમ, જય ભીમ, જય ભીમ,
જય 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 ભીમ,
જય ભીમ, જય ભીમ, જય ભીમ.
સૌને નમસ્કાર. આજની ખેડૂત આક્રોશ સભામાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણા લડાયક અને હરહંમેશ અન્યાય સામે લડતા આપણા આંદોલનકારી નેતા અનંતભાઈ, રૂઢી ગ્રામ પ્રથાના જિલ્લાના અધ્યક્ષ એવા રમેશભાઈ, ઉપાધ્યક્ષ અનિલભાઈ, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ સચિનભાઈ, નિકુંજભાઈ, ઈશ્વરભાઈ, મયુરભાઈ, છગનભાઈ, મહિલા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અર્ચનાબેન, ભાવનાબેન, સરપંચ શ્રી ઝરણાબેન, હેમાંગીબેન, અહીં યુથ કોંગ્રેસના પ્રમુખ પુરવભાઈ, યોગેશભાઈ, વલ્લભભાઈ, ઉપસ્થિત પત્રકાર મિત્રો, અત્યારે આજની જે સભા છે એ ખેડૂત આક્રોશ સભા કેમ અને આ સભા રાખવાનું કારણ શું? ઘણા બધા સમયથી, લગભગ છેલ્લા પાંચ છ વર્ષથી કાવેરી સુગર આપણા વિસ્તારનું ખેડૂતો માટે ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. આ સરકાર ખેડૂત વિરોધી તો છે, પણ કેવી રીતે ખેડૂત વિરોધી અને કેવી રીતે આ સરકાર ખેડૂતોનું શોષણ કરે છે એ મુદ્દો આ સુગર પરથી સમજવા જેવો છે. ઓગણીસો ને એક્યાસીમાં કોંગ્રેસ પાર્ટીએ આ સુગરની સ્થાપના કરી. સમજજો વાત, ઓગણીસો ને એક્યાસીમાં કોંગ્રેસ પાર્ટીએ આ સુગરની સ્થાપના કરી અને ત્યારે ખેડૂતોનો આવક કેટલી હોય? પચાસ સો રૂપિયા ડાંગરનો ભાવ હતો, શેરડીનો ભાવ તો કે સાતસો, આઠસો, નવસો રૂપિયા ટનનો ભાવ હતો. એવા સમયે ખેડૂતો માટે કોંગ્રેસ પાર્ટી અને એમના આગેવાનો, છોટુભાઈથી લઈને અને અનેક આગેવાનોએ વિચાર કર્યો કે ભાઈ, આ સુગરની સ્થાપના કરવામાં આવે. પહેલા ધામધુમા ખાતે જમીન ફાળવવામાં આવી, પરંતુ ત્યાં જમીન યોગ્ય નહીં લાગતા ફરી સાદડવેલ ગામની જમીન, એકસો ને પાંત્રીસ વીઘા જેટલી જમીન, ત્યારે ખેડૂતોના સભાસદના પૈસાથી આ જમીન ખરીદવામાં આવી ઓગણીસો ને નેવ્યાસીમાં.
આદિવાસીઓને ત્યારે ઉજળિયાટોને બે હજાર રૂપિયામાં શેર આપવામાં આવતા હતા અને આદિવાસી ખેડૂતોને એક હજાર રૂપિયામાં શેર આપવામાં આવતો હતો, અને એમાં પણ અઢીસો રૂપિયામાં શેર આપવાનો અને સાડી સાડી સાતસો રૂપિયા લોન પેટે આપવામાં આવતા હતા અને સાડી સાતસો રૂપિયા લોનની ભરપાઈ પણ ખેડૂતોએ કરવાની હતી હપ્તા સિસ્ટમથી. ત્યારે ચોવીસ હજારથી વધુ સભાસદો અને સોળ કરોડ રૂપિયાથી વધુ સભાસદોના રૂપિયા આ સુગરમાં જમા થયા અને એમાંથી ખરીદવામાં આવેલી આ જમીન છે. જમીન ખરીદાઈ ગયા બાદ એના ઉપર જે કામગીરી સરકારની પરમિશનોથી લઈને સરકારના એનેથી પેપરથી લઈને બધી જ કાર્યવાહીઓ પૂરી કરવામાં આવી. પરંતુ ઓગણીસો ને પંચાણુંમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન આ ગુજરાતમાં આવ્યું. ભારતીય જનતા પાર્ટી એટલે ખેડૂત વિરોધો તો વિરોધી તો ખરી જ, ભાજપ એટલે ભ્રષ્ટાચાર, અને એમની નજર ઠરી ગયા સુગર પર કે ભાઈ આ કોંગ્રેસના ડિરેક્ટરો અહીંયા બેઠા છે, સુગરની જમીન તો ખરીદી લીધી છે અને સુગર બનાવીને અહીંથી આપણી બે ચાર પેઢીઓને તારી લઈએ વિચારી લીધું ભારતીય જનતા પાર્ટીએ. ભારતીય જનતા પાર્ટીની સરકારે અહીં એમનું બોર્ડ બેસાડ્યું અને ત્યારબાદ તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલ અહીં આવીને પંદર હજાર જેટલા ખેડૂતોની વચ્ચે સુગરને સો કરોડ રૂપિયા આપવાની જાહેરાત કરી. કેટલા રૂપિયા? સો કરોડ રૂપિયા. ઓગણચાલીસ કરોડ રૂપિયા એનસીડીસી તરફથી, છત્રીસ કરોડ રૂપિયા સભાસદ શેર ધારકો માટે છત્રીસ કરોડ રૂપિયા રાજ્ય સરકારની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી. સરકારની પોલિસી સમજવા જેવી છે. સરકાર તરફથી ઓગણચાલીસ કરોડ રૂપિયા આ સુગરમાં જમા થયા અને ત્યારે બે હજાર સોળ સત્તરમાં રૂપિયા જમા થયા. ત્યારબાદ કોરોના કાળનો સમય આવી ગયો. એ ઓગણચાલીસ કરોડ રૂપિયા આવ્યા બાદ પેલા છત્રીસ કરોડ રૂપિયાની રાહ જોવાતી હતી, પરંતુ એ છત્રીસ કરોડ રૂપિયા માટે કેટલાય પ્રયત્નો થયા, પરંતુ એમના ભારતીય જનતા પાર્ટીના કહેવાતા સાંસદશ્રીઓ સી આર પાટીલ કે જેમના અંગત સ્વાર્થ તેમના કહેવાતા કોન્ટ્રાક્ટર નહીં કોન્ટ્રાક્ટ મળ્યો નહીં અને એના કારણે એમણે આ છત્રીસ કરોડ રૂપિયાની રાજ્ય સરકારની ગ્રાન્ટ અટકાવી. ત્યારબાદ આદિજાતિ મંત્રાલયમાંથી ત્રીસ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા, પરંતુ એ એ ગ્રાન્ટ પણ દમણગંગા સુગરને ફાળવી દેવામાં આવી અને એ સુગર પણ અત્યારે બંધ હાલતમાં છે.
એ ઓગણચાલીસ કરોડ રૂપિયા વ્યાજ વધતા વધતા પચાસ કરોડે પહોંચ્યું, સાઠ કરોડે પહોંચ્યું અને ત્યારબાદ સરકારને ખબર પડી ગઈ કે આ સુગર હવે ફડચામાં ગઈ છે, જમીનની કિંમત દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે કોઈ પણ ભોગે આ જમીન મેળવવી લેવી અને અત્યારે ઇથેનોલનું ચલણ આવી ગયું છે અને સુગરમાં ઇથેનોલ બનાવવાના પ્લાન નાખવાના ઈરાદાથી આ સરકારે ખાનગી કંપનીને આ જગ્યા આપવાનું નક્કી કરી લીધું. કોઈ પણ હરાજી થાય ત્યારે એની વેલ્યુએશન નક્કી કરવામાં આવે. સરકારી વેલ્યુએશન પ્રમાણે આની સિત્તેર કરોડ રૂપિયા જેટલી વેલ્યુ નક્કી કરવામાં આવી અને ત્યારબાદ આની હરાજી કરવા માટે કોઈ પણ કંપની હરાજી કરે અથવા હરાજીનું બિડિંગ કરે તો સિત્તેર કરોડ રૂપિયાથી ઉપર જ હોવું જોઈએ, પરંતુ આ હરાજી ફક્ત ઓગણસાઠ કરોડ રૂપિયામાં કરવામાં આવી. એનસીડીસી નો ચેરમેન અને આઈપીએલ નો એમડી બેઉ એક હોવાથી એનસીડીસી માંથી ઓર્ડર કરવામાં આવ્યો કે ભાઈ આ સુગર ફડચામાં ગઈ છે, એની હરાજી કરો, અને આઈપીએલ કંપનીનો એ જ એમડી પાછો એ પોતે જ આ સુગરની ખરીદી કરે. ભ્રષ્ટાચાર એટલે કેવો? ભાજપની ભ્રષ્ટાચાર કરવાની સિસ્ટમને આપણે ખૂબ જ નજીકથી સમજવી પડશે. એક જ એનસીડીસી અને આઈપીએલ નો ચેરમેન એક હોય એટલે એના લાભ માટે આ કામ કરવામાં આવ્યું છે. ત્યારે આવો ભ્રષ્ટાચાર આપણે કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવાય એવો નથી. થોડાક દિવસ પહેલા સિયાડા ખાતે એક મીટિંગ થઈ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની અને સહકારી આગેવાનોની. એમાં જોરશોરથી કહેવામાં આવ્યું કે ભાઈ આ સુગર બની જવાની છે, કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. સાંસદ શ્રી ધવલ પટેલ, કે જેમને લોકો જૂઠાલાલ તરીકે ઓળખે છે, એમણે એમના ભાષણમાં કહ્યું કે વાંસદાના ધારાસભ્યને તો આદત પડી ગઈ છે અને આ સુગર તો આમે ભારતીય જનતા પાર્ટી બનાવી દેવાની છે અને એટલા માટે રોડ ઉપર ઝંડા લઈને નીકળી પડ્યા છે અને એનો જસ અનંતભાઈ લેવા માંગે છે. ત્યારે આજે હું ધવલભાઈને પૂછવા માંગુ છું કે તમારા એ શબ્દો ક્યાં ગયા કે કાવેરી સુગર બની જવાની છે? અરે ભાઈ, અમારા અનંત પટેલ તો લોકોના અન્યાય માટે હર હંમેશ લડતા આવેલા છે, કોઈ જસની જરૂર નથી. એમને તો લોકોએ નેતા બનાવ્યા છે. તમારી જેમ ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ ના સંઘી વિચારધારકોએ એમને સત્તા પર નથી બેસાડ્યા. એવું લોકોના દિલમાં વસે છે, તમારી જેમ આરએસએસ ના ઘરની ઓફિસમાં બેસતા નથી.
એ જ ધવલ પટેલને હું કહેવા માંગુ છું કે જ્યારે ખેડૂતનો પરસેવો માથાથી પગ છૂટી જાય, એક ખેડૂત પોતાના શેર લેવા માટે કેટલાય દિવસોની મહેનત બાદ એ શેર ખરીદે અને એ જ શેરને પૈસાથી ખરીદવામાં આવેલી જમીનની જ્યારે હરાજી કરવામાં આવે ત્યારે આ ભારતીય જનતા પાર્ટીને શરમ આવવી જોઈએ. પણ આજે આ જાહેર મંચ પરથી કહેવા માંગુ છું કે જો આ જમીનનો કબજો લેવા માટે આઈપીએલ કંપની આવશે તો અમારા ખેડૂતોને અમે જાન આપીશું પણ જમીન આપવાના નથી, એ લખીને રાખજો. આનંદભાઈએ કહ્યું એમ ટાંટિયા તો તોડી જ લાગશું પાછા સાથે. જેણે જે અમારું ઉખાડવું હોય તે ઉખાડી લે, પણ આ જમીન આપવાના નથી. મહિનાઓ સુધીનું આંદોલન અમારે કરવું પડશે તો કરશું. અત્યારે આનંદભાઈએ કહ્યું એમ કે એક જિજ્ઞેશ મેવાણીનો પ્રશ્ન ખૂબ જ જોરશોરથી ચાલે છે. એમણે કહ્યું કે પોલીસના પટ્ટા ઉતારી લેવાના, પણ એમણે એવું નથી કહ્યું કે જે ઈમાનદાર પોલીસવાળા છે એમના પટ્ટા ઉતારી લેવાના. આજે બાબા સાહેબ આંબેડકરનો બંધારણીય દિવસ છે, ત્યારે કાયદો અને વ્યવસ્થા જાળવતા ઈમાનદાર પોલીસવાળા હોય તેને અમે એપ્રિશિએટ પણ કરીએ છીએ. પરંતુ સાથે સાથે આજે કહેવા માંગુ છું કે જે પટ્ટા ઉતારી લેવાની વાત જિજ્ઞેશભાઈએ કરી છે ને, એ જ પટ્ટા અમે ત્રણ વર્ષ પહેલા આનંદભાઈના નેતૃત્વમાં કસ્ટોડિયલ ડેથ વખતે છ છ પોલીસ વાળાના પટ્ટા ઉતારી લીધા હતા. એ વાત પોલીસે ધ્યાન રાખવાની જરૂર છે કે છ છ પોલીસ વાળાને ડિસમિસ કરાવ્યા હતા અને ઘરે બેસાડ્યા હતા. એ તાકાત કાયદામાં છે, આ બંધારણમાં છે, એ પોલીસે પણ સમજી લેવાની જરૂર છે. અત્યારે આઠમું ધોરણ ફેલ ગૃહમંત્રીના હાથા બનીને જે પોલીસ ભારતીય જનતા પાર્ટીનો પટ્ટો પહેરીને જે પોલીસ લોકો સાથે અન્યાય કરે છે, લોકો પર દમન કરે છે, એવી પોલીસને અમે સાંખી લેવાના નથી. જે ભ્રષ્ટાચારી પોલીસ છે, જે હપ્તાખોર પોલીસ છે, જે વ્યાજખોર પોલીસ છે, જે સટ્ટાખોર પોલીસ છે, એને અમે કદી છોડવાના નથી અને અમે એમની સામે લડતા કદી અચકાવવાના નથી. એ કાન ખોલીને પોલીસ પણ સાંભળી લે. અમારે આ જ મંચ ઉપરથી કહેવું છે આ પોલીસને કે જો આવનારા દિવસોમાં તમે આ જ ભારતીય જનતા પાર્ટીનો પટ્ટો પહેરશે તો આ જ જનતા તમારો પટ્ટો ખેંચી લેશે, એ વાત તમે લખી રાખજો. આજનો જ્યારે આ બંધારણ